સરકારના નિયમો પ્રમાણે કામ કરશો તો હું કોઈનો વિરોધી નથી તેમ સાંસદ મનસુખભાઈ વસાવાએ અંકલેશ્વર ખાતે યોજાયેલા અભિવાદન સમારોહમાં તાકીદ કરી હતી. તો વિરોધીઓએ પણ પ્રહાર કરતા વિરોધીઓએ મારા અને પાર્ટી અંગે ઘણો અપપ્રચાર કર્યો હતો. હું ક્વોરી ઉદ્યોગ અને લીઝ ધારકોનો વિરોધ હોવાનું જૂઠાણું ચલાવ્યું હોવાનો આરોપ પણ લગાવ્યા હતા. ભરૂચ લોકસભા બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીના સાંસદ મનસુખભાઈ વસાવાનો સતત સાતમી વખત વિજય થયો છે, ત્યારે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ડાયમંડ ચિલ્ડ્રન થિયેટર ખાતે અંકલેશ્વર હાંસોટ વિધાનસભા મતવિસ્તાર ભાજપ દ્વારા તેઓના અભિવાદન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ અને અન્ય આગેવાનો તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આગેવાનો અને કાર્યકરો દ્વારા મનસુખભાઈ વસાવાનું સન્માન કરવામાં આવ્યું હતું. મનસુખ વસાવાએ તમામ મતદારો અને ભાજપના કાર્યકરોનો આભાર વ્યક્ત કર્યો હતો. આ સાથે જ વિરોધીઓ ઉપર પ્રહાર પણ કર્યા હતા. મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે વિરોધીઓએ મારા અને પાર્ટી અંગે ઘણો અપપ્રચાર કર્યો હતો. હું ક્વોરી ઉદ્યોગ અને લીઝ ધારકોનો વિરોધી હોવાનું જૂઠાણું ચલાવ્યું હતું, પરંતુ સરકારના નિયમો પ્રમાણે કામ કરશો તો હું કોઈનો વિરોધી નથી.
ભરૂચ લોકસભા માટે ભારતીય જનતા પાર્ટીએ મને સાતમી વખત ઉમેદવારી કરી. ઉમેદવારી કર્યા પછી ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના સંગઠન, ધારાસભ્યશ્રીઓ અને તાલુકા સંગઠન, બૂથ લેવલ સુધીના કાર્યકર્તાએ ભરૂચ લોકસભા જીતવા માટે જબરજસ્ત મહેનત કરી, સખત રીતના મહેનત કરી, માક્રો પ્લાનિંગથી ચૂંટણી કાર્ય થયું છે અને એના કારણે અમે 7 વિધાનસભામાંથી 5 વિધાનસભામાં બહુ સ્પષ્ટ લીડથી અમે જીત્યા છે. બે વિધાનસભા ડેડિયાપાડા અને સાગબારામાં મત મળ્યા છે, પણ ત્યાં અમે થોડા પાછળ છે. પણ જે અંકલેશ્વર વિધાનસભા આજે જે મારું સન્માન થયું છે, એ અંકલેશ્વર વિધાનસભામાં બધી જ વિધાનસભા કરતાં સૌથી વધારે ટોપ પર અંકલેશ્વર વિધાનસભા રહી છે. અંકલેશ્વર વિધાનસભામાં પણ બૂથ લેવલ સુધીના કાર્યકર્તાઓએ જીઆઈડીસી, ઇન્ડસ્ટ્રીઝ એરિયા, આ બધા જ ઇન્ડસ્ટ્રીઝના કરતા હરતા ને એમના વર્કરોએ પણ ભરૂચ લોકસભા જીતવા માટેના અને અમને જીતાડવા માટેના બધા જ એમને પ્રયત્નો કર્યા છે. એના બધાના સાથ ને સહકારથી અમે ભરૂચ લોકસભા સારા એવા માર્જિનથી અમે જીત્યા છીએ. સાતમી વખત જીતવું અને સામે ખોટો પ્રચાર, અપપ્રચાર, ખાસ જૂઠાણું અને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન, ભાજપને કોઈ પણ સંજોગોમાં જીતવા ન દેવું એ ઉદ્દેશ્ય સાથે કામે લાગેલા લોકો ફાવ્યા નથી. એમને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા જબરજસ્ત મોટો એમને એમની ચેલેન્જ હતી, એ ચેલેન્જ ઉપાડી લીધી છે એમને અને એની સામે એક તાકાતથી અમે આ ભરૂચ લોકસભા જીત્યા છે. અલગ અલગ જગ્યાએ અભિવાદનના કાર્યક્રમો થાય, સન્માનના કાર્યક્રમો થાય છે. આજે ઝઘડિયા નો કાર્યક્રમ પત્યા પછી આજે અંકલેશ્વર વિધાનસભાનો આજે સન્માનનો કાર્યક્રમ થયો છે. ઇન્ડસ્ટ્રીથી માંડીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, અલગ અલગ સમાજના લોકો અહીંયા સન્માનના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને હજુ ભારતીય જનતા પાર્ટી સાથે લોકો દિલથી જોડાયેલા છે એવું આજે સન્માનના કાર્યક્રમથી મને ચોક્કસ મને ખ્યાલ છે. અને હજુ આવનારા દિવસોમાં પણ ભારતીય જનતા પાર્ટી વધુ મજબૂત થાય, એના સ્થાનિક લેવલના કોઈ પ્રશ્નો હશે એના માટે રાજ્ય સરકાર અને ભારત સરકાર બિલકુલ સક્ષમ છે. અમારી ટીમ આવનારા દિવસોમાં પણ લોકોના જે પણ કોઈ પ્રશ્નો હશે એ પ્રશ્નો ચૂંટણીમાં ક્યાંક અમને ક્યાંક ઓછું મતદાન થયું હોય કે નહીં થયું હોય એ જરા પણ ધ્યાનમાં લીધા વગર સમગ્ર ભરૂચ લોકસભા વિસ્તારમાં આવતા બધા જ વિસ્તારો માટે સરકારની યોજના પહોંચે, જે જે પ્રાથમિક જરૂરિયાતો છે લોકોની એ બધી જ બાબતોને ધ્યાનમાં રાખીને આખા ભરૂચ જિલ્લાનો સારામાં સારો વિકાસ થાય એ સાથી કાર્યકર્તા સાથે રહી, ધારાસભ્ય સાથે રહી અને આવનારા દિવસોમાં અમે કામ કરીશું.